Surat શહેરમાં રિક્ષામાં બેસેલ મહિલાનું પર્સ સ્નેચિંગ કરનાર રીઢા આરોપીને પર્સ સ્નેચિંગના ઉપયોગમાં કરેલ મોટરસાયકલની કિંમત રૂપિયા 90,000 તથા પર્સ સ્નેચિંગમાં ગયેલ સોનાના ઘરેણા તથા મોબાઈલ સાથે રૂપિયા 1,07,600ની મતાનો મુદ્દામાલ સાથે આરોપીને પકડીને Udhna પોલીસ સર્વેલન્સની ટીમે પ્રશંસનીય કામગીરી કરેલ છે. તારીખ 12/6/2024ના રોજ ફરિયાદી સુરત રેલવે સ્ટેશનથી સવારના 6 વાગે પોતાના ઘરે Udhna નવસારી રોડ ઉપર રિક્ષામાં જતા હતા. તે દરમિયાન રિક્ષા Udhna સાઉથઝોન સામે સમતા ભવન પાસે પહોંચતા ફરિયાદીના હાથમાં રહેલ પર્સ, જેમાં અલગ અલગ સોનાના ઘરેણા જેનું વજન 70.450 ગ્રામ તથા ઓપ્પો કંપનીનો અને કીપેડ એમ બે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા મળીને 1,53,100ની મત્તાનો મુદ્દામાલ પર્સમાં હતો. જે પર્સ આરોપીએ મોટરસાયકલ ઉપર આવી રિક્ષા પાસે મોટરસાયકલ ચલાવીને મોટરસાયકલ પાછળ બેસેલ ઈસમે ફરિયાદીના હાથમાંથી પર્સ પૂરપાટ ઝડપે લૂંટીને ભાગી ગઈ. પર્સ સ્નેચિંગ કરનારનો ગુનો Udhna પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતો. જેથી Udhna પોલીસ સ્ટેશન સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી કે લાલ કલરની પલ્સર એ જ મોટરસાયકલ સાથે એક ઈસમ લક્ષ્મીનારાયણ મંદિર સામે Udhna ખાતે ઊભો છે. જે બાતમીવાળી જગ્યાએ Udhna પોલીસે આરોપી અસ્ફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ, રહેવાસી bhestan આવાસને પકડી પાડીને આરોપી પાસેથી સોનાની ચેન, સોનાનું મંગળસૂત્ર, સોનાની વીંટી, સોનાની બંગડી, મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા મળીને 1,07,600 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરેલ અને આ સાથે પલ્સર લાલ કલરની 90,000 રૂપિયાની પણ જપ્ત કરીને Udhna પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે. એટલું જ નહીં પણ આરોપી અસ્ફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા સુરતના વિવિધ પોલીસ સ્ટેશનના 15 જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, Daily India TV, Surat.